Somnath Mahadev તો ભાઈ પૂગી જશે. બેન ને પહેલી વાર આવ્યા સોમનાથ, તો જોઈએ હવે મારી Family માને ને તો થાય, નકર હા શું મસ્તી નહીં કરતો.
પહેલી વાર હું સોમનાથ આવીને
હાલો હેલો ટુ Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો અત્યારે આપણે પાછા થઈ ગયા છે રેડી ને આજ છે ને અમારે થાય છે લેટ, તોય તે હું તો જલ્દી જલ્દી તૈયાર થઈ ગયો ભાઈ. આમ જો બધે તૈયાર થાય છે, આવડા લોકોને વધારે તૈયાર થતા વાર લાગે. અને આ ભાઈ અન્નુબેનને રંબાડે છે.
અમારા ફેમસ સેલિબ્રિટી છે. હા, અન્નુબેન છે.
અન્નુબેન
એકવાર કહી દે ભાઈ, કહી દે કે મારા કલેજા મને લઈ જાવી.
વાહ વાહ, હમ આવું અરે કોને કોને આવવાનું છે આમાંથી? હે
મારી દીકરીઓને રજા આવી ગઈ ભાઈ.
હે રજ તમને કોઈ નહીં લઈ જાય. હાલો નહીં હવે બેન, હાલો નહીં, મોડું થાય છે આપણે.
બધાને જય માતાજી, જય મા મોંગલ. ને તૈયાર થઈ ગયા. હજી કબૂબેન તૈયાર થાય છે.
હમ
મારે
કહું બેન આવવાને?
તો હારે લઈ જવાના.
લે તો મારી બેનપણી આવવાનું હું રહી જાઉં.
હમ હમ મારે કેવું હવે.
માને ને બાપાને ને બધાને કે દે દાદા જય શ્રી કૃષ્ણ ને એક દી ખાસ લઈને આવતું.
હાલો હવે અમે જઈ.
હું સદાય સુખી રહો, તમારી આશા પૂર્ણ કરે મારું દ્વારકાધીશ. અને આગળ આગળ વધો એક ધારા.
તમે ક્યારે આવશો? તમે ક્યારે આવશો?
હું હું તારા લગ્ન થાય ને તઈ આવી, મેં કાલ કહી દીધું.
લે જો.
મેં બીજી વાત ના આવે, તારા લગ્ન નો થાય તે લગાવવાનું થતું જ નથી. હવે મારા કલેજા કહી દે આશુબેન.
હમ
મારે ને આવવાનું થતું, મારા કલેજા તારા લગ્ન થઈને તારા.
તો ભાઈ હું પણ
હા, મારા કલેજા, કાલ તું મારી બેનને મૂકીને દ્વારકા વહી ગયો તો મારા કલેજા.
બેન ને બેન પણ યાર રખડવું હતું. એક વાર તમારે મોડું થાય છે ને આવડા બધા વધારે મોડું કરે છે. અને ડેલો ખોલવાનો વારો તો આપણો જ હોય, તો ડેલો ખોલ નાખી. આવજો. અમારી ગાડી તો નીકળી ગઈ છે, પણ હવે જોઈએ સોમનાથ કેટલું થાય ભાઈ? હે ભાઈ પચીસ કિલોમીટર થાય.
પચીસ પચીસ.
કબૂબેન ત્રેવીસ કે છે. જેટલું હોય એટલું, આમાં આ જેટલું હોય એટલું ખબર નથી મને કાંઈ, કેમ કે આપણે અહીંયા નવા નવા છે એટલી બધી ખબર ન હોય. જોઈએ હવે પૂગી જાય, દર્શન થઈ જાય ને ફટાફટ પાછું બસ સ્ટેશને પૂગવું પડશે, નકર બસ વી જાય પાછી. જય Somnath Mahadev. તો ભાઈ પૂગી જશે ને હવે જવાનું છે ફટાફટ દર્શન કરવા. હાલો મોડું થાય છે, ખબર ને કેટલા વાગી જશે? સાડા આઠ થઈ ગયા છે.
દર્શન કરી આવી સોમનાથ.
હાલો હાલો ભાઈ દર્શન કરતા આવીએ. અહીંયા કેમેરો તો અલાઉડ હોય નહીં, એટલે મોબાઈલ બધા અહીં મૂકીને જાય છે. દર્શન કરી આવીએ. મહાદેવના દર્શન કરીને છે ને અમે આવી ગયા આ જગ્યા પર. અહીંયા છે ને ભાઈ ફોટોશૂટનું છે અને આશુબેન છે ને પહેલી વાર આવ્યા સોમનાથ.
પહેલી વાર હું સોમનાથ આવીને મને આમ અલગ જ મજા આવી, ખબર છે, અલગ અનુભૂતિ છે. આમ શબ્દમાં કોઈ ન કહી શકે.
હું તો ઘણી વાર આવી ગયો છું સોમનાથ.
અત્યારે તને ફાઇનલી ખુશ ખબર મળી છે કે મારે જવું છે અને પ્લેન તો થયો છે અને અત્યારે નક્કી થયું, મતલબ આ મિત્રનો ફોન આવ્યો કે જઈએ આપણે એમ. તો જોઈએ હવે મારી Family માને ને તો થાય, નકર તો મારાથી કંઈ થાય નહીં. એટલે ફેમિલીને મનાવવી પડશે પહેલાં તો. અને ઘણા ટાઈમથી ઈચ્છા હતી ને ખાસ વાત તો તમને કહી દઉં, મને છે ને Travel નો શોખ છે. હું વીડિયો હાટું થઈને Travel નથી કરતો, પણ મને જે શોખ છે ને, કેમ કે અત્યારે સમય છે, પછી મારાથી કાંઈ થશે નહીં, એટલે મેં કીધું આજે શોખ છે એ પૂરો કરીએ. હું ઠેલો પેક કરતો ને આ ભાઈને કીધું મારે જવું છે એમ, તા આજ
અચાનક સોમનાથ દાદાના દર્શન કર્યા અને ભાઈ આ કહેવાય ને કે અમારા માટે છે ને આ બધું સપનું સપનું રહી ગયું. જનકે પંચકેદાર પૂરું કર્યું છે ને હવેનું જે ડ્રીમ છે ને એ દોઢથી બે મહિનાનું છે અને આશા રાખીએ છે.
એ કહેતા નહીં ભાઈ, હું એટલું બધું કાંઈ છે નહીં, દસ દિવસનું છે.
હા,
મસ્તી કરે છે પરેશભાઈ. અને
પણ ભાઈ બધા નસીબમાં હોય ને ક્યારે અહીંયા જવાય બરાબર, બાકી ન ભેગું થાય ને આ નસીબદાર છે કે જાય. અને અમે પ્રાર્થના કરીએ કે તારું ડ્રીમ છે એ સક્સેસફુલી થઈ જાય. અમે બધા તારા વિડીયોના માધ્યમથી જે કંઈ નજારો છે એ જોવું એમ.
અને મારે છે ને ભાઈ જે એવી રીતની એક સિરીઝ બનાવવાની ઈચ્છા હતી ઘણા ટાઈમથી, તો જોઈએ હવે હું બ્લોગ બનાવું તો બ્લોગ ટાઈપ જ બનશે, પણ ઈચ્છા છે ને એ જે મારે જર્ની કરવી છે, ઘરે Family માને તો જોઈશું, બાકી તો હવે જઈએ અને મજા આવી ગઈ આજ.
બહુ બહુ બહુ
હારો હાલો શેઠ, બસ સ્ટેશને પૂગી ગયા. અમારા મિત્ર આવી ગયા છે ને આ છે ને ટેમે ફિક્સ, એક મિનિટ બસ લેટ નથી, ફિક્સ ટેમે આવી ગઈ છે. અહીં પાછળ ઊભી છે. અને હાલો ભાઈ ભાગવું છે, હાલો હાલો કબુબેન.
પ્રભુબેન આવે હો, હું આવી જ છું કહું ખરા.
કબુબેન નથી આવતા, ખોટું બોલે છે. હાલો મિત્ર પરેશ,
એને મોડું ખાવાનું છે ને, વ્રત છે, કઈ વાંધો નહીં, મળ્યા પછી હાલ આપણે નેક્સ્ટ ટ્રીપ ગોઠવ.
હાલો ડાકીભાઈ, આવો એક દી ટાઈમ લઈને.
મળ્યા આખું.
તમને ટિકિટ લઈ લીધી છે ને આ બેન તો જો પાકી જવાના છે. અને રસ્તો છે ને ભાઈ બહુ લાંબો છે એટલે વાર લાગશે, પૂગતા સાંજ પડી જાય, મવા પૂગશું ને ત્યાં. અમારે છે ને પૂગતા પાંચ કલાક થઈ, અગિયાર વાગ્યાની વાત, અત્યારે છે ને પાંચ વાગી જાય છે, પાંચ વાગે પૂગી જશે. એને હાલ્યો ભાઈ શેઠ લાગે અહીંયા તો હું હાલ્યો એ ભાઈને દઈ દે, સબી હે સબી અહીં લગાડવા.
શું લેવા તમે? હાલે કઈ લેવું ભાઈ તમારે?
નહીં કાંઈ નહીં લેવું, હમ હમ કાંઈ નહીં કાંઈ નહીં, તમારે ખાવું હોય તો ખાઈ લ્યો કસ્ટમર.
ટી શર્ટ શર્ટ મસ્ત મળે, લેવું હોય તો થોડુંક એકાદ એમ જોવો તો ખરા.
એવું ઊંધું કરી નાખ્યું, ગોટાળો કરી નાખ્યો. ગોટાળો
હમણાં હેઠે ઉપર નથી થઈ ગયો ને?
પિઝા મગાવ્યા છે ભાઈ ખાવા અત્યારે, હજી આવડાના બપોર થાય છે અત્યારે.
કેટલા વાગ્યા?
હે વાંધો તો નથી આવ્યો,
નથી વાગ્યા.
રહી ગયું હો ભાઈ, રહી ગયું.
ખાઈ લ્યો ખાઈ લ્યો ભાઈ, પીઝા ખાઈ લ્યો.
નકર ઉપર હેઠે ચોટી જાત હમણાં.
પાંચ ને થઈ ગયા પાંચ.
અત્યારે વાગ્યા છે પાંચ ને પાંચ.
પાંચ વાગી ગયા, પાંચ વાગે બપોરા થાય છે. આ ભાઈ આવ્યા હતા.
કોણ છો?
તું કોણ છે? હાલો ભાઈ હવે છે ને મારે ભાગવું છે ઘેરે, કેમ કે હું થાકી ગયો છું.
ભાઈ ઠેલો છે ને થોડોક અઘરો પડી ગયો છે આશુબેનને, મારે તો કઈ પીડ્યો નથી.
હા, અઘરો પડી ગયો.
ને મારો આર્યન ભાઈ ઊભો થઈને રોવા મીડ્યો તો હું તો થઈ કાં ઊભો જ થયો છે.
એના તું એના તું ગોટો લાવે એવડો ટીકડી ખાવાની ને તારે.
હમ તો ભાઈ ઘરે પૂગી ગયા છીએ આપણે.
હા, મંડી.
અને કેન ભાઈ યસ માર બાની
એ નેજે છે ભાઈ, સુખી રહો ભોળાનાથ માતા સુખી રાખે.
ને દે ખેતરમાં છે.
હા.
તો હે ને ભાઈની ગાડી લઈને એ ભાઈ કેમ આવશે કે ખબર નથી. મારી ગાડી તો ઘરે પડી હતી, ફોન કરવો હવે કે લઈ જાવ કે લઈ આવશે એમ. દડા બહુ વાલા છે એને.
અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારો લાલો તો વી પરેશભાઈ ની ઓલે રી સુખી રો, મારી હાથમાં દાંતડી છે. હમ
તો ભાઈ ઘરે પૂગી ગયા છીએ આપણે મસ્ત. હવે બહાર જવું છે મારે દસ પંદર દિવસ વીસ જમણ
વાંધો નહીં,
આગું સાવ કે
જાઓ જાઓ.
હા શું મસ્તી નહીં કરતો. હાલો હાલો અત્યારે નાઇન થઈ ગયા છીએ આપણે રેડી ને મહેમાન આવ્યા છે તો બેઠા હતા.
હા સો.
જો સુરતથી મહેમાન આવી ગયા. હે આજે આવ્યો હો ભાઈ આટો મારો, મને એમ કે ન આવત તમે
તમે કીધું ને એટલે આવવું પડે ને મારે.
તો રોકાઈ દવા જમીન ગયા
રોકાવું નથી, આજ વી જવાનું છે.
કેમ
કામે જવાનું હોય ને.
બગદાણ હાલીને ગયા કા
બગદાણા હાલીને જા, ધીમે પડી ગઈ પણ.
કઈ મહેમાન આવ્યા હતા ને તો બધા બેઠા છીએ. કપાસ જો કવડો મોટો મોટો થઈ ગયો છે, પણ ઓણ તો હું ઘેર જ નથી રહ્યો એટલા ટાઈમ સુધી કે થોડાક દિવસ ઘેરે રહું, થોડાક દિવસ થાકનો થાક રખડવા ગયો જાઉં. પછી પંચકેદાર ગયો, એ પેલા ગોવા ગયેલો તો પછી પાછો અત્યારે સોમનાથ સાઈડ જઈએ આવ્યો. હવે કાલ પાછો શોપ ઉપર જવું પડશે, કેમ કે શોપનું કામ છે તો શોપ ઉપર જવું પડશે. અને પછી હજી ઈચ્છા છે કે આ બધું પ્લાન થાય જોઈએ છે તો એ પહેલાં જુનાગઢ જવું છે. જોઈએ, મારી ઈચ્છા છે કે બાઇક લઈને જવું છે જુનાગઢ બધા મિત્રો સાથે. પ્લાન કરીએ પછી ખબર પડે, ત્યાં સુધી તો કાંઈ ખબર નહીં પડે, પણ નક્કી કરીએ હવે. બાકી તો લોંગ ટ્રીપનું બધું વિચાર કરું હોઉં, હવે બધું સક્સેસ થાય તો તમને ખબર પડી જાય. બાકી તો કાલનું કાલ જોવો, હવે જેમ થાય એમ જોયું જાય. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. હમણાં યાર સબસ્ક્રાઈબ નથી કરતા તમે, ઘણા બ્લોગ જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો કરી નાખો. હાલો બાય બાય.